હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે બેલીફની જે ભરતી બહાર પાડવામાં આવી હતી તેની અંદર એ રમતગમત રહ્યું એ ખૂબ જ પૂછાતું હોય છે. માટે જે આપણે રહી એ રમતગમત માટે એ સ્પેશિયલ સિરીઝની એ શરૂઆત કરી હતી અને તેની અંદર આ જે વિડીયો રહ્યો તેની અંદર આપણે જે ખોખોની જે રમત રહી તેની એ પરીક્ષાલક્ષી જે માહિતી રહી તેને એ જોવાનો પ્રયત્ન કરીશું. તેની સાથે સાથે તાજેતરમાં જે 2025માં જે ખોખો વર્લ્ડ કપ જેનું આયોજન એ ભારતમાં કરવામાં આવ્યું હતું તેની અંદર એ તેનો મેસ્કોટ શું હતો, તેના બ્રાન્ડ એમ્બેસેડર એ કોને બનાવવામાં આવ્યા હતા અને તેની અંદર એ કઈ કઈ ટીમ રહી એ વિજેતા બની છે અને તેની અંદર એ ભારતની જે ટીમ હતી તેના એ કેપ્ટન કોણ હતા તેવી તમામ માહિતી એ જોવાનો પ્રયત્ન કરીશું. અને તેની સાથે સાથે છે જીએસઆરટીસી આજકાલ જે પાઠ્યપુસ્તક આધારિત જે ખોખોના જે પ્રશ્નો રહ્યા તેને પણ એ જોવાનો પ્રયત્ન કરીશું, જે તમને આવનારી જે પરીક્ષા રહે તેની અંદર એ પૂછાઈ શકે છે. માટે તમે આ વિડીયો રહ્યો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે એ આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેની અંદર એ સૌથી પહેલાં તો જે આપણે ખોખોની જે રમત રહી તેના એ ઇતિહાસની વાત કરીશું. તેની અંદર એ તેના ઇતિહાસની વાત કરીએ જેની અંદર એ ખોખો શબ્દ રહ્યો એ મૂળ જે સંસ્કૃત શબ્દ શિવ રહ્યો તેના ઉપરથી એ ઉતરી આવ્યો છે અને જે આ શિવ શબ્દ રહ્યો તેનો અર્થ એ ઉઠો અને જાગો એ તેનો અર્થ બને છે. અને પ્રાચીન સમયમાં એ મહારાષ્ટ્ર જે વિસ્તાર રહ્યો તેની અંદર આ રમત રહી ખોખોની એ તે ખૂબ જ જાણીતી હતી. અને જે આ ખોખોની રમત રહી તેને એ રથા એટલે કે જે રથો વચ્ચે રમાતી જે રમત હોય તે તરીકે પણ એ ઓળખવામાં આવશે અથવા તો જે ચિરોડ રહી તે ચિરોઈડ તે તરીકે પણ એ ઓળખવામાં આવશે. માટે તમારે જે આ બે ખોખોના જે ઉપનામો રહ્યા તેને એ ખાસ કરીને યાદ રાખવા, જેની અંદર એ રથા અને ચિરોડ એ બંને રહ્યા એ ખોખોના એ ઉપનામો છે. અને જે આ ખોખો જે શબ્દ રહ્યો એ સંસ્કૃત શબ્દ જે શિવ રહ્યો તેના ઉપરથી એ ઉતરી આવ્યો છે. અને ત્યાર પછી આપણે બીજી વાત કરીએ જેની અંદર એ ખોખોના ઇતિહાસની બીજી વાત, જેની અંદર 1914માં એ પુણેનું જે દક્ષિણ એટલે જેને ડેકન જીમખાનાએ આ રમતનું રહ્યું એ આયોજન કરીને એ તેના લગતા રહ્યા એ નિયમો બનાવ્યા હતા અને જેની સ્થાપના રહી એ લોકમાન્ય તિલકે કરી હતી. એટલે કે જે આ ડેકન એટલે કે જે દક્ષિણ જીમખાનું રહ્યું તેની સ્થાપના રહી એ લોકમાન્ય તિલક દ્વારા કરવામાં આવી હતી. અને રમત વિશેની જે પ્રથમ નિયમ પુસ્તિકા રહી તે પણ એ બાળ ગંગાધર તિલક રહ્યા તેમના દ્વારા જ એ લખવામાં આવી હતી. માટે જે આ બાળ ગંગાધર તિલક રહ્યા તેમને એ ભારતમાં એ ખોખોના પિતા તરીકે ઓળખવામાં આવે છે. અને જે આ ખોખોની રમતની શોધ રહી તે પણ એ ભારતમાં થઈ હતી. માટે તમને એમ પૂછે કે ખોખોની રમત રહી એ કયા દેશમાં શોધાણી હતી તો તેનો જવાબ રહ્યો એ ભારત બની જાય છે. ત્યાર પછી આ ખોખો વિશેની જે પ્રથમ પ્રતિયોગિતા રહી એ 1998માં જે પુણેનું જે જીમખાનું રહ્યું તેના વિશે એ યોજાઈ હતી. એટલે કે જે પુણેનું જીમખાનું જે દક્ષિણ જીમખાના તરીકે ઓળખવામાં આવે છે. અને 1919માં એ વડોદરાનું જે જીમખાનું રહ્યું તેના વિશે એ તેમના વચ્ચે એ જે નેશનલ લેવલની જે રમત રહી તેનું એ આયોજન કરવામાં આવ્યું હતું. માટે તમને એમ પૂછે કે જે આ જે લોકમાન્ય તિલક દ્વારા જે પ્રથમ નિયમોની પુસ્તિકા બહાર પાડવામાં આવી હતી તે એ જે વડોદરાનું જે જીમખાનું રહ્યું તેના સહયોગથી એ પાડવામાં આવી હતી. માટે તમારે એ વડોદરાનું જીમખાનું તેની પણ એ વાત ખાસ કરીને યાદ રાખવી. અને ત્યારબાદ આ જે ખોખોની જે રમત રહી તેને એ 1936ની જે બર્લિન ઓલિમ્પિક રહી તેની અંદર એ ખોખોનું એ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યાં એ ખોખો રહ્યું એ તે કેવી રીતે રમાય છે તેને એ પ્રદર્શન માટે એ રજૂ કરવામાં આવી હતી. માટે તમારે આ જે 1936ની જે બર્લિન ઓલિમ્પિક રહી તેનું નામ એ પણ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ એ 1987માં જે સૌપ્રથમ જે સાઉથ એશિયન ફેડરેશન વચ્ચે જે સાઉથ એશિયન ગેમ્સ યોજાઈ, જે કલકત્તામાં યોજાણી હતી, તેની અંદર આ ખોખોનો એ પ્રથમ વખત એ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. માટે તમારે એ જે આ ભારતમાં જે આંતરરાષ્ટ્રીય લેવલની જે ખોખોની જે રમત યોજાય તેની તારીખ પણ એ એટલે કે તેનું વર્ષ પણ એ ખાસ કરીને યાદ રાખવું અને તેનું આયોજન એ ક્યાં થયું હતું તે પણ એ યાદ રાખવું. અને જે આ લોકમાન્ય બાળ ગંગાધર તિલક રહ્યા તેમને એ ખોખોના એ પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. માટે તમારે તેમનું નામ પણ એ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ આપણે જે ખોખોની જે રમત રહી તેની અંદર જે મેદાન હોય તેની વાત કરીએ, જેની અંદર એ તમારે આ જે ભાઈઓ અને બહેનો જે જુનિયર ભાઈઓ રહે તેના વિશેની જે માહિતી રહે એ તમારે ખાસ કરીને યાદ રાખવી. અને જે આ સબ જુનિયર રહે તેની અંદરથી એ અમુક માહિતી રહે એ જ ફરતી હશે, બાકી બીજી બધી માહિતી રહે એ સમાન હશે. તો આપણે તેની વાત કરીએ, જેની અંદર એ સૌથી પહેલાં તો જે અંતઃરેખા રહે તેની વાત કરીએ, જેની અંદર એ જુનિયર ભાઈઓ રહ્યા તેની અંદર એ અંતઃરેખા રહે એ 16 મીટર હોય છે. જ્યારે બહેનોની જે સબ જુનિયર રહ્યા તેમની અંદર એ અંતરરેખા રહે એ 14 મીટરની હોય છે. જ્યારે બાજુ રેખા રહે એ 27 મીટર, જ્યારે સબ જુનિયર ભાઈઓ બહેનોમાં એ 23 મીટરની હોય છે. જ્યારે મુક્ત પ્રદેશ એટલે કે જેની અંદર એ તમે ગમે તે રીતે એ ફેરવી શકો તેને એ મુક્ત પ્રદેશ કહેવામાં આવશે અને જેની લંબાઈ રહે એ 1.50 મીટર હોય છે અને જે સબ જુનિયર રહ્યા તેની અંદર પણ 1.50 મીટર હોય છે. જ્યારે ખૂટ રેખાથી એ પહેલી ગલી વચ્ચેનું અંતર રહ્યું એ 2.55 મીટર હોય છે. જ્યારે સબ જુનિયર ભાઈ હોય તેની અંદર એ તેનું અંતર રહ્યું એ 2.15 મીટર હોય છે. અને ત્યારબાદ બે ખૂટ વચ્ચેનું અંતર રહ્યું એ 24 મીટર હોય છે. એટલે કે અહીં જે ખૂટ રહ્યો તે અને અહીં જે ખૂટ રહ્યો તે બંને વચ્ચેનું અંતર રહ્યું એ જે જુનિયર ભાઈઓ હોય તેની અંદર એ 24 મીટરનું, જ્યારે સબ જુનિયર ભાઈઓ હોય તેની અંદર એ 20 મીટરનું હોય છે. જ્યારે બે ચોરસ વચ્ચેનું અંતર રહ્યું એ 2.30 મીટર હોય છે. જ્યારે સબ જુનિયર ભાઈઓ હોય તેની અંદર 1.90 મીટરનું અંતર હોય છે. જ્યારે ખૂંટનો વ્યાસ રહ્યો એ 9થી એ 10 સેમીનો એ વ્યાસ હોય છે. જ્યારે સબ જુનિયરનો પણ એ તેટલો જ, એટલે કે 9થી એ 10 સેમીનો એ વ્યાસ હોય છે. જ્યારે જમીનથી એ ખૂંટની જે ઊંચાઈ રહી એ 1.20થી એ 1.25 સેમી હોય છે. જ્યારે સબ જુનિયર ભાઈઓ રહે તેની અંદર પણ એ તે ઊંચાઈ રહે એ 1.20થી એ 1.25 સેમી હોય છે. જ્યારે સ્પર્ધા દરમિયાન એ બંને ટુકડીનો સમય રહ્યો એ 4 વારી, એટલે કે જે 4 વારી આપવામાં આવશે, એટલે કે જે એક ટીમની 2 વારી, ત્યારબાદ બીજી ટીમ રહે તેની 2 વારી, આ રીતે એ કુલ 4 વારી હોય છે. અને તેનો સમય રહ્યો એ 36 મિનિટ એ જુનિયર ભાઈઓ બહેનોમાં હોય છે. જ્યારે સબ જુનિયર હોય, સબ જુનિયર ભાઈઓ બહેનો તેની અંદર એ 2 વારી આપવામાં આવશે અને તેનો સમય રહ્યો એ 28 મિનિટનો હોય છે. માટે તમારે આ જે તેનો સમય રહ્યો તે પણ એ ખાસ કરીને યાદ રાખવો.
અને જે બંને ટુકડીનો સમય રહ્યો એ બે બે વારીનો હોય છે, જેની અંદર એ 9 મિનિટ, ત્યારબાદ એ 3 મિનિટનો વિરામ, ત્યારબાદ એ 9 મિનિટ અને ત્યારબાદ એ 5 મિનિટનો વિરામ, ત્યારબાદ એ 9 મિનિટ, ત્યારબાદ 3 મિનિટનો વિરામ અને ત્યારબાદ એ 9 મિનિટ, આ રીતે એ તેનો આપવામાં આવશે. જ્યારે સબ જુનિયર ભાઈ રહ્યા તેની અંદર એ 2 મિનિટ, જેની અંદર 7 3 7 5 7 3 અને 7, આ રીતે એ તેની મિનિટ એ વહેંચવામાં આવશે. અને જો આપણે વિરામની વાત કરીએ, જેની અંદર એ ભાઈઓ બહેનો જુનિયર ભાઈઓ રહ્યા તેની અંદર એ 5 મિનિટનો એ વિરામ આપવામાં આવશે. જ્યારે સબ જુનિયર ભાઈઓ બહેનો રહ્યા તેની અંદર એ 3 મિનિટનો એ વિરામ આપવામાં આવશે. અને તમે તે સંપૂર્ણ મેદાન રહ્યું તે પણ અહીં જોઈ શકો છો, જેની અંદર એ અંતરરેખા અને તે બધી માહિતી રહી એ તમે અહીંથી જોઈ લેવાની. અને ત્યાર પછી આપણે જે આ જે રમત રહી એટલે જે ખોખો તેના સંબંધિત એ સંસ્થાઓની વાત કરીએ, જેની અંદર એ આંતરરાષ્ટ્રીય ખોખો ફેડરેશન રહ્યું તેની સ્થાપના એ 2018માં કરવામાં આવી હતી અને જેને ટૂંકમાં એ IKKF તરીકે પણ ઓળખવામાં આવશે અને તેનો લોગો રહ્યો તે પણ અહીં જોઈ શકો છો. અને જે આ આંતરરાષ્ટ્રીય ખોખો ફેડરેશન રહ્યું તેનું મુખ્ય મથક એ ભારતનું જે નવી દિલ્હી રહ્યું તે ખાતે એ આવેલું છે. માટે તમારે આ આંતરરાષ્ટ્રીય ખોખો ફેડરેશન રહ્યું તેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે તેનો જવાબ રહ્યો એ નવી દિલ્હી બની જાય છે. અને જે આ ઇન્ટરનેશનલ ખોખો ફેડરેશન રહ્યા તેના પ્રમુખ રહ્યા એ એક ભારતીય છે અને જેનું નામ રહ્યું એ સુધાંશુ મિત્તલ છે. માટે તમારે તેમનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને જે આંતરરાષ્ટ્રીય ખોખો ફેડરેશન છે એ આંતરરાષ્ટ્રીય લેવલે એ ખોખોની રમતનું એ પ્રદર્શન કરે છે. જ્યારે ભારતમાં એ ખોખોની રમત રહી તેની એ સર્વોચ્ચ સંસ્થા રહી એ ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા છે, જેને ટૂંકમાં એ KKFI તરીકે ઓળખવામાં આવશે. અને જે અધિકાર ક્ષેત્ર રહ્યું એ ભારત તેનું અધિકાર ક્ષેત્ર છે. અને જેના પ્રમુખ રહ્યા એ સુધાંશુ મિત્તલ, કે જે આંતરરાષ્ટ્રીય ખોખો ફેડરેશન અને ભારતીય ખોખો ફેડરેશન રહ્યા તે બંનેના પ્રમુખ એ એક જ છે. માટે તમારે તે બંનેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યાર પછી એ આપણે જે આ જે ખોખોની જે રમત રહી તેની અંદર એક ખેલાડીઓની સંખ્યાની વાત કરીએ, જેમ કે આ જે ખોખોની ટીમ હોય તેની અંદર એ સૌથી પહેલાં જ્યારે પણ એ રમત જાહેર થાય ત્યારે એ 15 ટુકડીની રહી એ 15 સભ્યોની એ ટીમ જાહેર કરવામાં આવશે. અને આ રમત રહી એ બે ટીમ વચ્ચે એ રમાય છે અને દરેક ટીમમાં રહ્યા એ 12 ખેલાડીઓ હોય છે, જેમાંથી 9 ખેલાડીઓ રહ્યા એ જે મેદાન હોય તેની ઉપર એ રમવા ઉતરે છે, જ્યારે બાકીના 3 ખેલાડીઓ રહ્યા એ અવેજી તરીકે એ તેને ગણના કરવામાં આવશે. માટે તમને ઘણી બધી વખત એ પરીક્ષામાં એમ પૂછાઈ શકે છે કે ખોખોની જે રમત હોય તેની અંદર એ મેદાનમાં કુલ કેટલા ખેલાડીઓ એ રમવા ઉતરે છે એક ટીમના, તો તેનો જવાબ રહ્યો એ 9 ખેલાડી એ બની જાય છે. માટે તમારે આ 9 ખેલાડી એ તેને ખાસ કરીને યાદ રાખવા. ત્યાર પછી આપણે જે ખોખોની જે રમત રહી તેની અંદર એ કૌશલ્યની વાત કરીએ, જેની અંદર એ મુખ્યત્વે બે પ્રકારના કૌશલ્યો એ જોવા મળે છે. જેની અંદર એ મારનાર જે પકડનાર પક્ષ હોય તેના એ જુદા જુદા કૌશલ્યો હોય છે, જ્યારે બીજા રહ્યા એ જે રમનાર જે 3 ખેલાડીઓ રમતા હોય તેમના પણ એ તે પક્ષના પણ એ જુદા જુદા કૌશલ્યો હોય છે. માટે તમારે આ બંને જે ટીમો રહી તેના કૌશલ્યો એ ખાસ કરીને યાદ રાખવા અને તેની એ આપણે વિગતની માહિતી જોઈશું. તેની અંદર એ વાત કરીએ, જેની અંદર એ સૌથી પહેલાં તો જે મારનાર પક્ષ રહ્યો તેના કૌશલ્યની વાત કરીએ, જેની અંદર એ તેનું પ્રથમ કૌશલ્ય રહ્યું મારનાર પક્ષનું એ ખો આપ્યું છે. અને ખો આપીની એ વાત કરીએ, જેની અંદર એ પીઠ હોય તેના ઉપર એ હાથ અડાડીને એ સંભળાય તે રીતે એ ખો શબ્દ બોલીને એ ખો આપવી, જેને એ સાચી ખો રહે એ કહેવામાં આવશે. માટે અહીં તમને જે ખો એ કોને કહેવાય તેની રહે એ વાત કરવામાં આવી છે, જે તમારે એ ખાસ કરીને યાદ રાખવી. અને ત્યારબાદ એ બીજો મારનાર પક્ષનું એ બીજું કૌશલ્ય એ જજમેન્ટ ખો છે, જેની અંદર એ ખૂંટની નજીકની બારીએ એ રમનાર ખેલાડીને એ ખૂંટ છોડાવવા માટે જે ખો આપવામાં આવે છે તેને એ જજમેન્ટ ખો કહેવામાં આવે છે. એટલે કે અહીં તમે જોઈ શકશો કે આ ખૂંટ પાટે જે ખેલાડી જે બેઠો છે તેને એ આ જે ખૂંટને અડીને જે ખેલાડી ઊભો છે તેને એ ખૂંટ છોડાવવા માટે જે ખો આપવામાં આવે તેને એ જજમેન્ટ ખો આપવામાં આવે છે. માટે તમારે આ જજમેન્ટ ખોનું આ જે ચિત્ર રહ્યું તે પરથી એ તેને યાદ રાખી શકો છો. અને ત્યાર પછી એ મારનાર પક્ષનું એ બીજું ત્રીજું કૌશલ્ય રહ્યું એ જે 45 અંશના ખૂણે જે માર કરવો તે એ મારનાર પક્ષનું એ કૌશલ્ય છે. અને તેની સફળતાનો આધાર રહ્યો એ જે જજમેન્ટ ખો રહે તેના ઉપર એ તેનો આધાર રહેલો છે. માટે તમારે આ જે જજમેન્ટ ખો રહે એ આપણે તેની એ આગળ વાત કરી લીધી છે. ત્યારબાદ જે મારનાર પક્ષનું એ ચોથું કૌશલ્ય રહ્યું એ ડૂક મારવી છે, જે અવારનવાર એ પરીક્ષામાં રહ્યું એ પૂછેલું છે. માટે તમારે આ જે શબ્દ રહ્યો તેને એ ખાસ કરીને યાદ રાખવો, જેની અંદર એ પૂછાઈ શકે છે કે ડૂક મારવી જે શબ્દ રહ્યો એ કઈ રમત સાથે એ સંકળાયેલો છે અને તેનો એ સાચો જવાબ રહ્યો એ ખો ખો બની જાય છે. અને જે આ ડૂક માર્યું રહે તેની વાત કરીએ, જેની અંદર આ કૌશલ્ય રહ્યું એ ખૂબ જ મહત્ત્વનું છે અને વધારેમાં વધારે જે ઉપયોગમાં લેવાતું જે કૌશલ્ય રહ્યું એ ડૂક મારવી છે. અને જે ડૂક મારવી રહ્યું તે અહીં તમે તેનું ચિત્ર રહ્યું તે પણ એ જોઈ શકો છો, જેને એ ખૂંટમાં હાથ નાખવો પણ કહેવામાં આવશે. એટલે કે અહીં તમને જે ડૂક મારવી જે શબ્દ રહ્યો તેનો એ જે સમાનાર્થી શબ્દ રહ્યો એટલે કે જેને ખૂંટમાં હાથ નાખવો તે રીતે એ તેને ઓળખવામાં આવશે, તે પણ એ તમારે ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ એ મારનાર જે પક્ષ રહ્યો તેમનું એ પાંચમું કૌશલ્ય રહ્યું એ ડાય મારવી એટલે કે જે છલાંગ લગાવી તે એ તેનું કૌશલ્ય છે. અને જે આ છલાંગ રહે એ બે રીતે એ હોઈ શકે છે, જેની અંદર એ જેવો ખેલાડી આવે ત્યારે એ તરત તેની ઉપર એ છલાંગ લગાવી અથવા તો જે કોઈ પણ ખેલાડી હોય તેની પાછળ પડીને એ છલાંગ લગાવી, આ રીતે એ બે પ્રકારની એ છલાંગ લગાવી શકે છે. અને ત્યાર પછી આપણે જે રમનાર પક્ષ રહ્યા તેના કૌશલ્યની વાત કરીએ, જેની અંદર એ રમનાર પક્ષનું એ સૌથી પ્રથમ કૌશલ્ય રહ્યું એ ચિંગલ ચેન છે, એટલે કે જેને એ સર્પાકૃતિ રમત તરીકે પણ ઓળખવામાં આવે છે. અને દરેક ખેલાડીની એ પીઠ પાછળથી એ સર્પાકાર એ પસાર થાય તેને એ સિંગલ ચેન કહેવામાં આવશે. અને તમે અહીં જે સિંગલ ચેન રહે તે એ જોઈ શકશો, જેની અંદર એ દરેક ખેલાડી રહ્યો તેના પીઠ પાછળથી એ પસાર થવાનું, આ રીતે એ તેને સિંગલ ચેન કહેવામાં આવશે.
અને તેવી જ એ ડબલ ચેન આવે છે, જેને બે ગાળાની રમત તરીકે પણ એ ઓળખવામાં આવશે. અને બે ખેલાડી છોડી એ ત્રીજા ખેલાડીની એ પીઠ પાછળથી એ સર્પાકાર પસાર થવું તેને એ ડબલ ચેન તરીકે ઓળખવામાં આવશે. અને લાંબા સમય સુધી જો કોઈ પણ ખેલાડીને એ રમવું હોય તો આ જે ડબલ ચેન રહે તેનો એ ખૂબ જ ઉપયોગ કરવો પડે છે, તેથી એ લાંબા સમયે એ ટકી શકે છે. અને ટુકડીના એ સારા ખેલાડીઓ રહ્યા એ આ કૌશલ્યનો રહ્યો એ મહત્તમ એ ઉપયોગ કરતા હોય છે. અને તમે અહીં જે ડબલ ચેન રહે તે એ જોઈ શકો છો. અને ત્યાર પછી એ આપણે જે રમનાર પક્ષના એ બીજા કૌશલ્યની વાત કરીએ, જેની અંદર એ ત્રીજું કૌશલ્ય રહ્યું એ ગોળો રમત છે, જેની અંદર એ રમનાર ખેલાડી એ જ્યારે થાકે છે ત્યારે રહ્યું એ આ જે ગોળ રમત રહી તે કૌશલ્યનો એ ઉપયોગ કરે છે. અને જે આ ગોળ રમત રહી તેને એ વિસ્તૃત ગોળ રમત, મધ્યમ ગોળ રમત અને જે નાની ગોળ રમત, આ જે ત્રણેય રહ્યા એ ગોળ રમતના એ પ્રકારો છે. માટે તમારે તેના પ્રકારો એ એકવાર ખાસ કરીને યાદ રાખવા. અને તેનું ચિત્ર રહ્યું તે પણ અહીં જોઈ શકો છો, જેની અંદર આ અહીં આ ગોળાથી એ ઓલા ગોળા સુધી આ રીતે એ ગોળ ગોળ એ ફરવાનું હોય છે. અને ત્યારબાદ એ રમનાર પક્ષનું એ ચોથું કૌશલ્ય રહ્યું એ પલટી મારવી છે. અને જે દોડતા દોડતા એ પકડનાર ખેલાડીની એ શરીરની હરકતોથી એ ભૂલવણી નાખી એ છટકી જાય તેને એ પલટી મારવી કહેવામાં આવશે. માટે તમારે જે આ જે રમનાર પક્ષ અને મારનાર પક્ષ તે બંનેના કૌશલ્ય એ ખાસ કરીને યાદ રાખવા. અને તેની અંદરથી તમને એમ પણ પૂછાઈ શકે કે જે આ પલટી મારવી જે શબ્દ રહ્યો એ કયા કયા પક્ષનો એ કૌશલ્ય છે, તો તેનો જવાબ રહ્યો એ રમનાર પક્ષ એ બની જાય છે. માટે તમારે જે આ કૌશલ્ય તેને એ પક્ષ સહિત એ ખાસ કરીને યાદ રાખવા. વિડીયોને આગળ વધારવી તે પહેલાં એ જો તમે કરંટ અહીં જે મહત્ત્વના જે વીડિયો રહ્યા તે એ ન જોયા હોય તો તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લો, જેની અંદર એ આપણે જાન્યુઆરીથી લઈને એ ઓક્ટોબર 2024 સુધીનું જે રમતગમતનું જે કરંટ અફેર તેનો વીડિયો એ મૂકી દીધો છે. અને તેની સાથે સાથે જે અગાઉની જે પરીક્ષા રહી તેની અંદર એ રમતગમતના જે પણ પ્રશ્નો પૂછાણા હતા તેનો વીડિયો રહ્યો તે પણ એ મુકાઈ દીધો છે. અને જે તમારે એકવાર અવશ્ય જોઈ લેવો. અને ત્યારબાદ આપણે જે આ રમતગમતની જે સિરીઝ છે તેની અંદર એ તેનો પહેલો ભાગ રહ્યો, જેની અંદર એ આપણે જે યોગ રહી તેના એ પ્રકારોની વાત કરેલી છે, તે વીડિયો પણ એ અવશ્ય જોઈ લેવો, જેની અંદરથી એ બેઠે બેઠા પ્રશ્નો રહ્યા એ પૂછેલા છે. અને ત્યારબાદ એ બીજી રમત રહી એ જે ચેસ રહી તેનો વીડિયો એ મૂકી દીધો છે, જેની અંદર એ તાજેતરમાં એ કયા ચેસના ખેલાડી રહ્યા એમને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે તેની પણ એ તેની અંદર વાત કરેલી છે. જે તમામ વિડીયોની લિંક રહી એ તમને જે આ વીડિયો રહ્યો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી એ તેને અવશ્ય જોઈ લેવા. અને ત્યારબાદ અમે એ આપણે વિડીયોને આગળ વધારવી, જેની અંદર એ આ જે ખોખોની રમત રહી તેની અંદર એ તેના એ જુદા જુદા નિયમો હોય છે તેની એ આપણે વાત કરીએ, જેની અંદર એ ખોખોના નિયમોની અંદર એ પહેલો નિયમ રહ્યો એ જે આ ખોખોની જે રમત રહી તેની શરૂઆત એ છીકો ઉછાળીને એ તેની શરૂઆત કરવામાં આવશે. અને જે આ છીકો હોય તેની અંદર એ વિજેતા બનનાર પક્ષ હોય તેને એ પક્ષ રમનાર કે મારનાર તેને એ પસંદગી કરે છે અને મારનાર પક્ષના જે 8 ખેલાડીઓ હોય એ જે ચોરસ હોય તેના ઉપર એ બેસે છે. જ્યારે રમનાર પક્ષના એ 9 ખેલાડીઓ એ ત્રણ ત્રણના જૂથમાં એ દાવ લેવા માટે એ બહાર બેસે છે. એટલે કે તમને આની અંદરથી એમ પ્રશ્ન પૂછાઈ શકે કે જે ખોખોની જે રમત હોય તેની અંદર એ મારનાર પક્ષના કેટલા કેટલા ખેલાડીઓ રહ્યા એ ચોરસ પર એ બેઠા હોય છે, તો તેનો જવાબ રહ્યો એ 8 ખેલાડીઓ બની જાય છે. જ્યારે એક ખેલાડી રહ્યા એ જે સામેવાળાના જે રમનાર પક્ષના જે 3 ખેલાડીઓ આવેલા હોય છે તેમને એ પકડતો હોય છે. જ્યારે ખોખોનો એ બીજો નિયમ રહ્યો એ પાટી વટાવી એ આગળ ગયા પછી એ પાછા રહ્યા એ પાછી ફરી એ ખો આપી શકાય તે નથી. એટલે કે તમે જ્યારે પણ એ તમને જે સીધી લાઈન હોય તેની અંદરથી એ તમે પાટી વધાવી દીધી ત્યાર પછી એ તમે પાછા આપીને એ ખો આપી શકતા નથી. તમારે એ પાછો એ આખો રાઉન્ડ રહ્યો તે એ લેવો પડે છે, અથવા તો તેની આગળ જે આ બાજુનો જે મોં ફરીને બેઠેલો હોય તેને એ તમે ખો આપી શકો છો. અને ત્યારબાદ એ ખોખોનો ત્રીજો નિયમ રહ્યો જેની અંદર એ મારનાર પક્ષની એ ભૂલ થતાં પંચ એ ટૂંકી વિસલ વગાડશે અને ભૂલ સુધારવા માટે એ વિરુદ્ધ દિશામાં રહ્યો એ ખો આપવામાં મોકલશે. અને ત્યારબાદ એ ખોખોનો ચોથો નિયમ રહ્યો જેની અંદર એ ચોક પ્રદેશ એટલે કે જે મુક્ત પ્રદેશ હોય તેની અંદર એ પકડનાર માટે એ મોં ફેરવવા સંબંધિત તથા દિશા લેવાના જે કોઈ પણ નિયમો રહ્યા એ લાગુ પડતા નથી. એટલે કે જે ખોખોનું જે મેદાન હોય તેની અંદર આ જે બે ખૂટ હોય તેના પછી અહીં તમને એક મુક્ત પ્રદેશ આપવામાં આવશે અને આ બાજુ મુક્ત પ્રદેશ આપવામાં આવશે. અને જે આ બંને જે મુક્ત પ્રદેશ છે તેની અંદર એ મોં ફેરવવો અને જે દિશા સંબંધિત કોઈ પણ નિયમ રહ્યા એ લાગુ પડતા નથી. માટે તમારે તે મુક્ત પ્રદેશ એ ખાસ કરીને યાદ રાખવો. અને ત્યારબાદ એ ખોખોનો પાંચમો નિયમ રહ્યો જેની અંદર એ રમનાર ખેલાડી હોય એ હદ બહાર જાય તો તેને એ આઉટ આપવામાં આવશે. જ્યારે પકડનાર ખેલાડી એ હદ બહાર જાય તો તેને એ દિશા લેવા સંબંધિત જે નિયમ રહ્યા તે એ લાગુ પડે છે. અને ત્યારબાદ એ ખોખોનો જે છઠ્ઠો નિયમ રહ્યો જેની અંદર એ પકડનાર ખેલાડી એ ફક્ત હાથ વડે જ એ અટકીને એ ખેલાડી હોય તેને એ આઉટ કરી શકે છે. માટે તમને એમ પૂછાય કે જે ખોખોનો જે રમત રહે તેની અંદર એ મહત્તમ શેનો ઉપયોગ થતો હોય છે, તો જે ખોખો રહે તેની અંદર એ મહત્તમ રહ્યો એ હાથનો ઉપયોગ થતો હોય છે. માટે તમારે આ જે છઠ્ઠો નિયમ રહ્યો તેને એ ખાસ કરીને યાદ રાખવો. અને ત્યારબાદ સાતમો પ્રશ્ન કે રમનાર ખેલાડીના એ બંને પગ બહાર હોય અને આખું શરીર ભલે મેદાનમાં હોય તો પણ એ તે જે ખેલાડી રહ્યો તેને એ આઉટ ગણવામાં આવશે. માટે આ સાતમો નિયમ પણ એ તમારે ખાસ કરીને યાદ રાખવો. અને ત્યારબાદ એ આઠમો નિયમ કે જે ટુકડીના એ વધારે અંક હોય તેને એ જીતેલી એ ગણવામાં આવશે. અને ત્યારબાદ એ નવમો પ્રશ્ન કે કોઈ નવમો નિયમ કે કોઈ પણ એક પક્ષના ગુણ રહ્યા એ સામા પક્ષના ગુણ કરતાં એ 9 અથવા તો વધારે તફાવતવાળો હોય તો તે પક્ષ રહ્યો એ પોતાને દાવ અનામત રાખી એ ફોલો ઓન રહ્યા એ કરી શકે છે. એટલે કે જે કોઈ પણ ખેલાડી હોય તેના એ ગુણ રહ્યા એ સામેવાળાના પક્ષ કરતાં 9 અથવા તો તેનાથી એ વધુ તફાવતવાળા થઈ જાય તો જે પક્ષ રહ્યો એ સામેના પક્ષને એ ફોલોઅન એ કરી શકે છે. અને જો બંને પક્ષ ઈચ્છે તો જે આ ફોલોઅનનો નિયમ રહ્યો એ 6 ગુણના તફાવતે પણ એ જે ફોલોઅન રહ્યો એ કરી શકે છે. માટે તમને એમ પૂછાઈ શકે કે જે ખોખોની જે રમત રહે તેની અંદર એ કેટલા ગુણનો તફાવત હોય તો જે સામેવાળો પક્ષ રહ્યો એ ફોલોઅન આપી શકે છે. તો તેનો જવાબ રહ્યો એ 9 ગુણ અથવા તો જે 6 ગુણ તે બંને એ તેનો જવાબ બને છે. ત્યાર પછી આપણે જે આ ખોખોની જે રમત રહે તેના સંબંધિત એ મહત્ત્વનું જે કરંટ અફેર હોય જેની એ વાત કરીએ તેની અંદર એ સૌથી મહત્ત્વનું જે આવે છે તે એ ખોખો વર્લ્ડ કપ 2025 આવે છે અને જેનું પ્રથમ વખત રહ્યું એ આયોજન કરવામાં આવ્યું હતું. અને જે આ ખોખો વર્લ્ડ કપ 2025 રહ્યું તેનું આયોજન એ 13 જાન્યુઆરીથી લઈને એ 19 જાન્યુઆરી 2025 સુધી એ તેનું આયોજન થયું હતું. અને જેનું સંચાલન રહ્યું એ આંતરરાષ્ટ્રીય ખોખો ફેડરેશન દ્વારા એ તેનું સંચાલન કરવામાં આવ્યું હતું. અને જેનો યજમાન દેશ રહ્યો એ ભારત એ તેનો યજમાન દેશ હતો. અને જે આ ખોખો વર્લ્ડ કપ 2025 રહ્યું તેની રમતો માટેનું જે સ્થળ રહ્યું એ ઇન્દિરા ગાંધી એરેના જે નવી દિલ્હીમાં આવેલું છે તે ખાતે એ તેની બધી મેચો રહી એનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે આ ખોખો વર્લ્ડ કપ રહ્યો તેની અંદર એ મહિલા અને પુરુષો તે બંનેનો એ વર્લ્ડ કપ હતો, જેની અંદર એ જે મેન્સ ખોખો વર્લ્ડ કપ રહ્યા તેની અંદર એ 20 દેશો રહ્યા તેમણે એ ભાગ લીધો હતો. જ્યારે વિમેન્સ જે ખોખો વર્લ્ડ કપ હતો, એટલે કે જે મહિલાનો ખોખો વર્લ્ડ કપ, તેની અંદર એ 19 દેશો રહ્યા તેમણે એ ભાગ લીધો હતો. માટે તમારે આ જે તેની સંખ્યા રહે તેને પણ એ ખાસ કરીને યાદ રાખવી. અને તેની અંદરથી આ તમારે જે ખોખો વર્લ્ડ કપ 2025 રહ્યું તેનું આયોજન એ કયા દેશમાં કરવામાં આવ્યું હતું તે પણ એ ખાસ કરીને યાદ રાખવું. અને જે આ પ્રશ્ન રહ્યો એ જે ભૂતકાળમાં જે હાઇકોર્ટ દ્વારા જે વિવિધ બેલીફ અને જે કોર્ટ એટેન્ડન્ટની જે પરીક્ષા લેવાની હતી તેની અંદર આ પ્રશ્ન રહ્યો એ પૂછાયેલો છે. માટે તમારે આ જે ખોખો વર્લ્ડ કપની માહિતી રહી એને ખાસ કરીને યાદ રાખવી. અને ત્યારબાદ આ જે પ્રથમ ખોખો વર્લ્ડ કપ 2025 હતો તેનો માસ્કેટ રહ્યો એ તેજસ અને તારા એ બંને એ તેના માસ્કેટ હતા. અને જે આ તેજસ અને તારા એટલે એ એક પ્રકારના જે ચિકારા જે પ્રાણી રહ્યા, એટલે કે જેને હરણ તરીકે ઓળખવામાં આવે છે, તેની એ નર અને માદાની એ જોડી હતી. અને તે તેજસ અને તારા રહ્યા તે બંનેના ફોટા રહ્યા તે પણ અહીં તમે જોઈ શકશો, જેથી તમને એ સહેલાઈથી એ યાદ રાખી શકે. ત્યાર પછી આ જે ખોખો વર્લ્ડ કપ રહ્યો તેને એ વધુ લોકો જાણે તે માટે એ બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવે છે. અને જેની અંદર આ જે ખોખો વર્લ્ડ કપ રહ્યા તેના એ બ્રાન્ડ એમ્બેસેડર રહ્યા એ સલમાન ખાન હતા. જ્યારે આ ખોખો વર્લ્ડ કપના એ કો બ્રાન્ડ એમ્બેસેડર રહ્યા એ ટાઈગર શ્રોફ હતા. માટે તમારે તે બંનેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને આની અંદરથી તમને એમ પ્રશ્ન પૂછાય કે ખોખો વર્લ્ડ કપના એ મુખ્ય બ્રાન્ડ એમ્બેસેડર કોણ હતા, તો તેનો જવાબ રહ્યો એ સલમાન ખાન બની જાય છે. જ્યારે ટાઈગર શ્રોફ રહ્યા એ તેના કો બ્રાન્ડ એમ્બેસેડર હતા. એટલે કે જે તમારે સલમાન ખાનનું નામ રહ્યું એ પહેલાં એ યાદ રાખવાનું અને ત્યાર પછી એ જે ટાઈગર શ્રોફ રહ્યા તેનું એ નામ આવે છે. અને ત્યાર પછી એ જે આપણે ખોખો વર્લ્ડ કપ રહ્યા તેની અંદર એ મેન્સ વર્લ્ડ કપ અને જે વિમેન્સ વર્લ્ડ કપ તેની એ પૂછાવા લાયક જે માહિતી રહી તેને એ જોવાનો પ્રયત્ન કરવી. જેની અંદર આજે મેન્સ વર્લ્ડ કપ રહ્યો તેની એ પ્રથમ મેચ રહી એ ભારત અને નેપાળ વચ્ચે એ તેનું આયોજન થયું હતું. જ્યારે આ જે મેન્સ વર્લ્ડ કપ રહ્યો તેની અંદર એ ફાઇનલ મેન્સની એ ફાઇનલ રહી એ ભારત અને નેપાળ વચ્ચે એ યોજાઈ હતી અને જેની અંદર એ મેન્સ વર્લ્ડ કપ રહ્યો એ ભારતે એ જીતેલો હતો. અને જે આ મેન્સ વર્લ્ડ કપ રહ્યો તેની અંદર એ ભારતીય ટીમના કેપ્ટન રહ્યા એ પ્રતીક વાયકર એ તેના કેપ્ટન હતા. અને જે આ પ્રતીક વાયકર રહ્યા તેમનો ફોટો પણ અહીં તમે જોઈ શકો છો. અને જે આ કેપ્ટન રહ્યા એ નેપાળના કેપ્ટન છે. અને જે મેન્સ વર્લ્ડ કપ રહ્યા તેની ટ્રોફી રહી એ વાદળી કલરની હતી. માત્ર તમારે તે ટ્રોફીનો કલર પણ એ ખાસ કરીને યાદ રાખવો. ત્યાર પછી આપણે જે વિમેન્સ ખો ખો વર્લ્ડ કપ 2025 તેની વાત કરીએ, જેની અંદર એ વિમેન્સ ખો ખો વર્લ્ડ કપની એ પ્રથમ મેચ રહી એ ભારત અને દક્ષિણ કોરિયા વચ્ચે યોજાઈ હતી. જ્યારે વિમેન્સ એ ફાઇનલ રહી એ ભારત અને નેપાળ વચ્ચે એ યોજાઈ હતી. જ્યારે વિમેન્સની જે વિમેન્સ વર્લ્ડ કપ વિજેતા રહ્યા એ ભારત બનેલો હતો. હાલ કે જે આ મેન્સ અને વિમેન્સ તે બંને જે વર્લ્ડ કપ રહ્યા તેની અંદર એ ભારત એ વિજેતા બન્યું હતું. જ્યારે રનરઅપ રહ્યું એ નેપાળ હતું. જ્યારે પ્રથમ મેચ રહી એ જે મેન્સની જે ટીમ રહી તેની અંદર એ નેપાળ વચ્ચે એ પ્રથમ મેચ યોજાણી હતી. જ્યારે વિમેન્સમાં એ પ્રથમ મેચ રહી એ દક્ષિણ કોરિયા અને ભારત વચ્ચે યોજાણી હતી. અને જ્યારે વિમેન્સના એ ભારતીય ટીમના કેપ્ટનના એ પ્રિયંકા ઇગલે છે અને તેનો ફોટો રહ્યો તે પણ અહીં જોઈ શકો છો. અને જે આ પ્રતીક વાયકર અને જે પ્રિયંકા ઇગલે તે બંને રહ્યા એ મહારાષ્ટ્રથી એ સંબંધ ધરાવે છે. માટે તમારે તે બંનેનું એ કયા રાજ્ય સાથે સંબંધ છે તેને પણ એ ખાસ કરીને યાદ રાખો. અને તે તમે સ્ક્રીનશોટ લો તે પણ અહીં તમે લઈ શકો છો. અને ત્યાર પછી આ જે ખો ખો વર્લ્ડ કપ હતા તેની અંદર એ આપણે ગુજરાતના ખેલાડી રહ્યા તેની એ વાત કરીએ, જેની અંદર એ જે મહિલા ખો ખો વર્લ્ડ કપની જે ટીમ હતી તેની અંદર એ ગુજરાતની એક ખેલાડી રહી તેની એ પસંદગી કરવામાં આવી હતી. અને જે આ ગુજરાતની ખેલાડી રહી તેનું નામ એ ભિલાર ઓપીનાબેન એ તેનું નામ હતું. અને જે આ ભિલાર ઓપીનાબેન રહી તેમનો જર્સી નંબર રહ્યો એ 9 એ તેમનો જર્સી નંબર હતો. અને જેમનું ગામ રહ્યું એ બિલી આંબા એ તેમનું ગામ છે. અને જેમનો તાલુકો રહ્યો એ સુબીર એ તેમનો તાલુકો છે. અને જેમનો જિલ્લો રહ્યો એ ડાંગ છે. અને તમે અહીં જે ભિલાર ઓપીનાબેન રહ્યા તેમને પણ અહીં જોઈ શકો છો. અને જે વિમેન્સ ખો ખો વર્લ્ડ કપ હતા તેનો ટ્રોફીનો રંગ રહ્યો એ લીલા કલરની એ ટ્રોફી હતી. જ્યારે મેન્સનો જે વર્લ્ડ કપ હતો તેમની ટ્રોફી રહી એ વાદળી કલરની હતી. અને ત્યાર પછી આપણે જે આ જે ખો ખો જે રમત રહી તેને એ પાઠ્યપુસ્તક આધારિત જે એટલે કે જે GCERT આધારિત જે પ્રશ્નો રહ્યા તેની એ વાત કરીએ, જેની અંદર એ સૌથી પહેલો પ્રશ્ન કે ખોખોની રમતમાં એ સૌથી પહેલાં નિયમો રહ્યા એ કઈ સંસ્થાએ એ ઘડ્યા હતા? તો તેનો એ સાચો જવાબ રહ્યો એ દક્ષિણ જીમખાના એ તેનો જવાબ બને છે. માટે જે ઓપ્શન સી રહ્યો દક્ષિણ જીમખાના તે તેનો એ જવાબ છે. અને જે આ દક્ષિણ જીમખાના રહ્યો તેના જગ્યાએ એ જો તમને એ ડક્કન જીમખાના આપ્યું હોય તે પણ એ તેનો જવાબ એ સાચો બને છે. અને ત્યારબાદ એ બીજો પ્રશ્ન કે ખોખોની રમતમાં એ કેટલા ખેલાડીઓ રહ્યા એ ચોરસમાં એ બેસે છે? તો જે ખોખોની જે રમત રહે તેની અંદર એ જે 8 ખેલાડીઓ રહ્યા એ જે ચોરસ હોય તેની ઉપર એ બેસે છે. માટે જે ઓપ્શન બી રહ્યો 8 તે તેનો એ જવાબ બને છે.
જ્યારે આ જે ખોખોની રમત રહે તેની અંદર એ કુલ જે રમત મેદાનમાં રહ્યા એ 9 ખેલાડીઓ એ ભાગ લેતા હોય છે. ત્યારબાદ એ ત્રીજો પ્રશ્ન કે ખોખોની રમતમાં એ ચોક પ્રદેશમાં કયો નિયમ રહ્યો એ લાગુ પડતો નથી? તો ખોખોની જે રમત રહે તેની અંદર ચોક પ્રદેશ અથવા તો જે મુક્ત પ્રદેશ હોય તેની અંદર એ મોં ફેરવવા સંબંધિત જે નિયમ રહે એ લાગુ પડતો નથી. માટે જે ઓપ્શન સી રહ્યો મોં ફેરવવા સંબંધિત તે તેનો એ જવાબ બને છે. અને ત્યારબાદ એ ચોથો પ્રશ્ન કે ડબલ ચેન રે એ કેટલા ગાળાની એ રમત છે? તો જે આ ડબલ ચેન રે એ 2 ગાળાની એ રમત છે અને જેની અંદર એ 2 ગાળા મૂકીને એ જે ત્રીજો ખેલાડી રહ્યો તેના પરથી એ પસાર થવાનું હોય છે. માટે જે ઓપ્શન સી રહ્યો 2 તે તેનો એ જવાબ બને છે. અને ત્યારબાદ એ પાંચમો પ્રશ્ન કે ખોખોની રમતમાં એ દાવ લેવા માટે એ કેટલા ખેલાડીઓ રહ્યા એ મેદાનમાં એ પ્રવેશ કરે છે? તો જે ખોખોની જે રમત રહી એની અંદર એ દાવ લેવા માટે રહ્યા એ ત્રણ ત્રણ ખેલાડીઓ એ મેદાનમાં પ્રવેશ કરતા હોય છે. માટે જે ઓપ્શન બી રહ્યો 3 તે તેનો એ જવાબ બને છે. અને ત્યારબાદ એ છઠ્ઠો પ્રશ્ન કે સિંગલ ચેનમાં એ ખેલાડી એક ખૂંટથી એ બીજા ખૂંટ તરફ એ કઈ રીતે દોડે છે? તો જે સિંગલ ચેન રહે તેની અંદર એક ખેલાડી એ એક ખૂંટથી એ બીજા ખેલાડી સુધી રહે એ સર્પાકાર એ દોડે છે. માટે જે ઓપ્શન સી રહ્યો સર્પાકાર તે તેનો એ જવાબ બને છે. અને ત્યાર પછી એ આપણે બીજા પ્રશ્નની વાત કરીએ જેની અંદર એ પહેલો પ્રશ્ન કે સિનિયર ખેલાડીઓ માટે એ મધ્યમ પટ્ટીની લંબાઈ રહે એ કેટલી હોય છે? તો જે સિનિયર ખેલાડીઓ રહ્યા તેમની માટે એ મધ્યમ પટ્ટી હોય તેની લંબાઈ રહે એ 24 મીટર હોય છે. માટે જે ઓપ્શન એ રહ્યું 24 મીટર તે તેનો એ જવાબ બને છે. અને ત્યારબાદ એ બીજો પ્રશ્ન કે ખોખોમાં એ જમીનથી ખૂંટની ઊંચાઈ રહે એ કેટલી હોય છે? તો જે ખોખોની જે રમત હોય તેની અંદર એ સબ જુનિયર ભાઈઓ અને જે જુનિયર ભાઈઓ રહે તે બંનેની એ ઊંચાઈ રહે એ એક સરખી જ હોય છે અને તેનો જવાબ રહ્યો એ 1.20થી એ 1.25 મીટર સુધીની રહે એ ખૂંટની એ ઊંચાઈ હોય છે. માટે જે ઓપ્શન એ રહ્યો તે તેનો એ જવાબ બને છે. અને ત્યારબાદ એ ત્રીજો પ્રશ્ન કે સબ જુનિયર ખેલાડીઓ એ માટે જે મુક્ત પ્રદેશ રહ્યો એ કેટલો હોય છે? તો જે સબ જુનિયર ભાઈઓ હોય તેમના માટે એ મુક્ત પ્રદેશ હોય એ 14 ગુણ્યા 1.50 મીટરનો એ હોય છે. માટે જે ઓપ્શન એ રહ્યો તે તેનો એ જવાબ બને છે. એટલે કે અહીં આપણે જે ખોખોની જે રમત હતી એના સંબંધિત એ પરીક્ષા લગતી જે માહિતી હતી તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. એની સાથે સાથે જે તાજેતરમાં જે પ્રથમ ખોખો વર્લ્ડ કપ જે ભારતમાં 2025માં યોજાણો તેની એ પરીક્ષા લગતી જે માહિતી હતી તેને પણ એ જોવાનો પ્રયત્ન કર્યો. અને ત્યાર પછી એ જે જીસીઈઆરટી આધારિત જે પ્રશ્નો હતા તેને પણ એ જોવાનો પ્રયત્ન કર્યો, જે તમને આવનારી જે પરીક્ષા રહે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. જો તમે એ હાઈકોર્ટ ભરતીની એ તૈયારી કરતા હોય તો તેની માટેના જે વિવિધ ભૂતકાળના જે પેપર લેવાના તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા, જેની અંદરથી એ બેઠે બેઠા પ્રશ્નો એ પૂછાઈ શકે છે અને તમને તે જોવાથી એ ખ્યાલ આવે કે જે આ એનટીએ જે સંસ્થા રહે તેના દ્વારા એ કેવા પ્રકારના એ પ્રશ્નો એ પૂછવામાં આવે છે. જે માટે એ તમે જે બેલીફ ભરતી રહી 2024નું જે પ્રિલિમ્સનું જે પેપર રહ્યું તે એ જોઈ શકો છો. ત્યાર પછી એ જે હાઈકોર્ટ ડ્રાઈવનું જે પેપર રહ્યું તે પણ એ જોઈ શકો છો.
અને ત્યારબાદ એ ગુજરાતી અને જે અંગ્રેજી સ્ટેનોગ્રાફર રહ્યા તેમના પેપર પણ એ જોઈ લેવા. અને ત્યાર પછી એ જે કોર્ટ એટેન્ડન્ટ કે જેનું એ તાજેતરમાં એ ફાઇનલ રિઝલ્ટ આવી ગયું છે, તેનું એ જે મેન્સ પેપર રહ્યું તે પણ એ તમારે જોઈ લેવાનું, જે 27 ઓક્ટોબર 2024ના રોજ એ તે લેવામાં આવ્યું. અને જે આ તમામ હાઈકોર્ટ ભરતીના જે 2024ના પેપર રહ્યા એ જે આ વિડીયો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ તે પ્લેલિસ્ટની એ સંપૂર્ણ લિંક હશે, તો ત્યાંથી એ તેને એકવાર અવશ્ય જોઈ લેવા. અને ત્યાર પછી એ તમે જો હાઈકોર્ટ પટાવાળાના એ ભૂતકાળના પેપર જોવાના બાકી હોય તો તમારે તે પણ એકવાર અવશ્ય જોઈ લેવા, જેની અંદરથી એ ઘણા બધા બેઠી બેઠા પ્રશ્નો રહ્યા એ પૂછાયેલા છે, માટે તમારે આ તમામ પેપર એ જોઈ લેવા. અને ત્યાર પછી એ તમે જો હાઈકોર્ટ પટાવાળાના મોડલ પેપર આપવા માગતા હોય તો તે પણ એ આપી દેવા, જેથી એ તમારું જે સ્વમૂલ્યાંકન રહ્યું એ થઈ શકે. અને ત્યાર પછી અહીં આપણે જે લેક્ચર લીધો જે ખોખોની રમતનો, તેની એ જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તે એ પીડીએફ રહી આપણે જે Telegram channel જે aaruh learning રહી તેની અંદર એ મૂકી દેવામાં આવી છે, તો ત્યાં જઈને એ તે પીડીએફ રહી તેને એ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવી જ માહિતી મેળવવા માગતા હોય તો તમારે એ આપણે જે aaruh learning જે Telegram channel છે તેને પણ એ જોઈન કરી લેવી. અને તેની સાથે સાથે તમે એ આવી જ માહિતીના એ વિડીયો લેક્ચર જોવા માગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એ લાઇક કરજો, જેથી વધુ ને વધુ વિદ્યાર્થીઓ તેમના સુધી આ વિડીયો એ પહોંચી શકે. અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરી દેજો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓ એ હાઈકોર્ટ બેલીફની અથવા તો કોઈ પણ ભરતીની એ તૈયારી કરે છે તેમને આ વિડીયો એ ખૂબ જ ઉપયોગી બનશે. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.